નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ વધુ એક શિક્ષણલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓ, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તેમજ ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્ય તેમજ શિક્ષકની અંદાજે 24,700 જેટલી જગ્યાઓ પર આગામી સમયમાં ભરતી કરવામાં આવશે. આ કુબેરભાઈ ડિંડોરની જાહેરાત છે. મિત્રો, આગળ બીજી માહિતી જોઈએ. જાહેરાતમાં જોઈએ તો મિત્રો, કઈ કઈ જાહેરાત ક્યારે જાહેરાત કરવામાં આવે છે, સંભવિત તારીખ પણ જાહેર કરવામાં આવી છે. તો આચાર્યની 1200 જગ્યાઓ 1/8/2024, જૂના શિક્ષક 2200ની 1/8/2024, ટાટ હાયર સેકન્ડરીમાં 4000 જગ્યાઓ 1/9/2024ના રોજ જાહેરાત કરવામાં આવશે. ટાટ સેકન્ડરીમાં 3500 જગ્યાઓ, જેમાં 1/10/2024ના રોજ જાહેરાત કરવામાં આવશે. ટેટ 2માં 7000 જગ્યાઓ, જે 1/11/2024ના રોજ જાહેરાત પાડવામાં આવશે. TET 2 અન્ય માધ્યમ 600 જગ્યાઓ 1/11/2024ના રોજ જાહેરાત કરવામાં આવશે. TET 1 જેમાં 5000 જગ્યાઓ 1/12/2024ના રોજ જાહેરાત કરવામાં આવશે. TET 1 અન્ય માધ્યમ 1200 જગ્યાઓ 1/12/2024ના રોજ જાહેરાત કરવામાં આવશે. મિત્રો, આમાં એક મહત્ત્વની વસ્તુ એ છે કે સૌ પ્રથમ જોવા જઈએ તો પહેલાં આચાર્યની ભરતી કરવામાં આવશે, પછી ટાટની ભરતી કરવામાં, હાયર સેકન્ડરીમાં ભરતી કરવામાં, એટલે જે લોકોનું મેરિટ બનતું હશે એ લોકો પહેલાં 11-12માં જશે, પછી 11-12ની ભરતી પૂરી થાય એટલે પછી એ 9-10ની ભરતી કરવામાં આવશે. 9-10ની ભરતી કર્યા પછી એ 6થી 8ની ભરતી કરવામાં આવશે અને ત્યારબાદ 1થી 5ની ટેટ 1ની ભરતી કરવામાં આવશે. એટલે કે પહેલાં એવું બનતું હતું કે ટેટ 1માં કોઈને ભરતીમાં, શરૂઆતની ભરતી પહેલાં ટેટ 1ની ભરતી કરવામાં આવે તો ટેટ 1માં કોઈ લાગી ગયું હોય 1થી 5માં અને પાછળથી જ્યારે એને માધ્યમિકમાં લાગે, ઉચ્ચતરમાં લાગે તો ત્યાં તે જગ્યા છોડીને ઉચ્ચતરમાં જતો રહ્યો હતો, કેમ કે ઉચ્ચતરમાં પગાર ધોરણ ઊંચું હોય છે. પણ એવું ન થાય એના માટે પહેલાં ઉચ્ચતરની જગ્યાઓ પાડવામાં આવશે, ત્યારબાદ અપર પ્રાઇમરીની, પછી પ્રાઇમરીની જગ્યાઓ પાડવામાં આવશે. આગળ બીજી માહિતી જોઈએ મિત્રો. અને આ જાહેરાતમાં મિત્રો, મહત્ત્વની જાહેરાત એ છે, એ જોવાની વાત છે કે જેમાં 2011થી 2023 સુધીમાં લેવાયેલી ટેટની તમામ પરીક્ષા માન્ય ગણાશે. મિત્રો, વિચારો, 2011થી 2023 સુધીમાં જેટલી બી પરીક્ષા, ટેટની પરીક્ષાઓ લેવાઈ છે તે તમામ પરીક્ષા માન્ય ગણાશે. એટલે મિત્રો, અને જે ટાટની પરીક્ષા પાસ કરનાર 17,000 જ્ઞાન સહાયક પણ ભરતીમાં ભાગ લઈ શકશે. તો મિત્રો, બહુ મહત્ત્વની જાહેરાત છે. બેસ્ટ ઓફ લક દરેક મિત્રોને કે આ જાહેરાત પડે આ પ્રમાણે અને આ જાહેરાત આ પ્રમાણે આવે અને દરેક મિત્રો ગવર્મેન્ટ એમ્પ્લોય બને તેવી આશા રાખીએ છીએ. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.